ટાટા કહી દે ફોનમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આપણા લોક જોતા એટલે બધા મજામાં જ હોય. હર હર મહાદેવ. તો જો નાહી ધોઈને એકદમ મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. હવે નાસ્તો કરવામાં બાકી છે. પેલા દીવાબત્તી કરી નાખી, પછી નાસ્તો કરી. મહાદેવ હર સીતારામ બ્રહ્મા વિષ્ણુ મહેશ. ઓ મારી તારો હતા અને એ દાદા નું છે પાછો ધંધોમાં જે હોતા છે. હમ ત્યાં બેને હોતા છે. બહાર ગયા હતા બેંકમાં અને એવું બધું કામ હતું, બેંકનું થોડું ઘણું કામ હતું, તો અત્યારે હવે તો થાકી ગયા હવે. અને હજી કમાવાનું બાકી છે. બહાર જઈને જે હાલ્યા રહેવી છે, જે બાકી છે. આ બધા શું કરે છે? સાયકલ પડી છે. એ ઓ અહીંયા તો ભૂંગળા પાલટી હાલતી લાગે. હા અર્થુ બાપુ ક્યાં છે તારા ટી શર્ટમાં? હા એ બતાવી દે તો ક્યાં છે બાપુ? ટી શર્ટ ટી શર્ટમાં ક્યાં છે? હમ ઘડીક પહેલા ચાલુ હતો વરસાદ રસ્તામાંથી આવતા ત્યારે, અત્યારે તો બંધ થઈ ગયો છે વરસાદ. આ શું બનાવે છે?
વઘારેલા ભાત.
હમ
વઘારેલા ભાત.
સરસ લ્યો. હા બધું કટિંગ કરી નાખ્યું ને?
કટિંગ કરી નાખ્યું છે. દાણા એક શીંગના નથી, મરચું નથી.
શું ન હોય તો હાલે બીજું. હું હકાઈ નાખો. એ એમ ન થવાય, હરખી થઈ જવું છે.
તારા વાળ જો.
બની ગયા.
હમ આયા.
હલાઈ દો. ટેકનોલોજી છે. લગ્ન પછી ના સાત રંગ,
સાત નથી, એમાં બે ફૂટી જશે.
લગ્ન પછી ના સાત રંગ છે. ને બેન ને નકરું ખાવાનું છે અમારે. ભૂંગળા ને એવું ખાઈ ગઈ? એ પકડો પકડો, એ પકડો, ગઈ ગઈ ભાઈ. નાનો મુક્તિ પાછો રહ્યો તો તો વરસાદ આવે એમ છે ભાઈ. હા વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ પાછો ધીમો ધીમો. લાવ્યા સેવ ખાય છે. હમ તોળતી ને હોય ક્યાંય? તમારે હું આવું જ બધું ખાવાનું છે એમ ને?
ખાવા તો લીધું હોય, ફૂટી ગયું.
એ વાત એ વાત સાચી લે.
ક્યાં ક્યાં ટાટા? એમાં શું લેવાનું છે?
હમાઈ જાય હોય એમાં.
હે, શું છે એમાં?
બાજરો.
તે દળાવવાનો છે.
હા, દળાવવાનું. તમે બાપ દીકરી જાઓ, મેકતા જાય, આટો મારતા હો.
ભલાઈ મુકતા આવી બીજું. મેં તો પાર્થુબેનને જવું છે બહાર, તે આટો મરાઈ જાય ને. કા બેન, લે જો એકલી ખેંચી ગઈ.
આ પાછું આ પાંચ કિલાનો બાજરો એકલી ખેંચી ગઈ.
હા,
તો ઉસોઈ કરી નાખે એમ છે. હમ.
એ તો ઉપાડી લે એકલી. હોળીનું નો કેમ બહાર કાઢી જોઈજે.
જો આમાં થેલી ના.
હાલો પછી જાવ ને એમ ટાટા કહી દે ફોનમાં.
ચાલો, પાથુ ને પાર્થુના પપ્પા બે જાય છે બહાર.
હાલો, આમ આવી હો જાતે
સાતો
ઉતરી જવાનું થઈ ગયું છે. ઘડીક પહેલા આવતો હતો તો એ બંધ હતું. પાછું ત્યાંથી બહાર નીકળી ગયા.
ફરી વાર પાછું ટાટા.
આ તો બેન જો અમારે ખાઈ છે. હું ખાશો પાછું બતાવી દો. ભૂંગા ટાટા કહી દે ફોનમાં. હા, તો હાલો, આજનો Vlog અહીંયા પૂરો થાય છે. ફરી મળીશું કાલ એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ. પાર્થુ,
મહાદેવ મહાદેવ કીધે ફોનમાં.
હા, આવડી ગયું લો.